અમદાવાદથી ગાંધીનગર વચ્ચે ભુવાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આપને જણાવી દઈએ કે અમદાવાદ મોટેરા અને ગાંધીનગર સેક્ટર-1ના રસ્તા પર ભૂવો પડ્યો છે. હાલ તો ચોમાસાની એન્ટ્રીના પહેલા જ આ ભૂવો પડ્યો છે. સેક્ટર-1ના રસ્તા પર ભૂવા પડ્યા છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. મેટ્રો ટ્રેન શરૂ થાય તે પહેલા જ આ રોડ પર ભૂવા પડી ગયા છે. મેટ્રો સ્ટેશનના નીચે રસ્તા પર તિરાડો થતી જોવા મળી રહી છે. એક બાજુનું ડિવાઈડર જ બેસી જતા અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. અમદાવાદના મોટેરાથી ગાંધીનગર સેક્ટર-1ના રસ્તા પર ભૂવા, સેક્ટર-1ના રસ્તા પર ભૂવા પડ્યા છે. મેટ્રો ટ્રેન શરૂ થવાની છે આવતા મહિનેથી, ત્યારે આ મેટ્રો ટ્રેન શરૂ થાય ગાંધીનગર સુધી તે પહેલા જ રસ્તા પર ભૂવા પડ્યા છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. બસ મોટા ભૂવા, મેટ્રો સ્ટેશનના નીચે જ આ તિરાડો પડી ગઈ છે. એક બાજુનું ડિવાઈડર પણ બેસી જતા અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે.